નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. રાજકોટ 4300થી 4800, પોરબંદર 4350થી 4550, રાપર 4476થી 4552, ધાંગધ્રા 4614થી 4614, ભચાઉ 4400થી 4450, અમરેલી 2700થી 4600, સાવરકુંડલા 3550થી 4556, કાલાવડ 4000થી 4315, જામજોધપુર 4051થી 4691, વાંકાનેર 4200થી 4711, ધ્રોલ 4440થી 4640, હળવદ 4400થી 4766, જુનાગઢ 4040થી 4645, જેતપુર 3850થી 4771, જસદણ 4000થી 4750, જામનગર 3000થી 4830, અંજાર 4440થી 4640, જામખંભાળિયા 4300થી 4715, બોટાદ 4280થી 4765, બાબરા 4075થી 4625, ગોંડલ 3501થી 4911, ઊંઝા 3900થી 4930. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.